દિલ્હીમાં રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગના કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય અલ્પસંખ્યક કાર્ય રાજ્યમંત્રી સામેલ થયા. દિલ્હીમાં આયોજિત રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગના કાર્યક્રમમાં કેન્દ્રીય અલ્પસંખ્યક કાર્ય રાજ્યમંત્રી જ્યોર્જ કુરિયન મુખ્ય અતિથિ તરીકે સામેલ થયા. આ મહત્વપૂર્ણ અવસરે કેન્દ્રીય મંત્રીએ રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગ દ્વારા આયોજિત ક્વિઝને પણ લોન્ચ કરી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગના અધ્યક્ષ ઇકબાલસિંહ લાલપુરા પણ મુખ્ય રૂપે હાજર રહ્યા. કાર્યક્રમનો ઉદ્દેશ્ય અલ્પસંખ્યક સમુદાયોના અધિકારો અને તેમના યોગદાન પ્રત્યે જાગૃતિ વધારવાનો હતો. કેન્દ્રીય મંત્રી જ્યોર્જ કુરિયને તેમના સંબોધનમાં કહ્યું કે આ ક્વિઝ માત્ર જ્ઞાનવર્ધક જ નહીં, પરંતુ તે અલ્પસંખ્યક સમુદાયોમાં એકતા અને સમરસતા પણ વધારશે. તેમણે કહ્યું કે આવા કાર્યક્રમો આપણા સમાજમાં વિવિધતા અને સમૃદ્ધિ દર્શાવે છે. રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગના અધ્યક્ષ ઇકબાલસિંહ લાલપુરાએ પણ આ અવસરે તેમના વિચારો વ્યક્ત કર્યા. તેમણે કહ્યું કે આયોગનો ઉદ્દેશ્ય અલ્પસંખ્યક સમુદાયોના અધિકારોની રક્ષા કરવી અને તેમને સશક્ત બનાવવું છે. તેમણે ક્વિઝના આયોજનને એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું, જે યુવાનોને જાગૃત અને શિક્ષિત કરવામાં મદદ કરશે. આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ સમુદાયોના કલાકારોએ પોતાની કળાનું પ્રદર્શન કર્યું. આ અવસરે હાજર રહેલા લોકોએ કાર્યક્રમની પ્રશંસા કરી અને તેને સફળ બનાવવા માટે આયોજકોની પ્રશંસા કરી.
India is the safest country in the world for minorities. I will explain that. See our neighbors, who are they? Pakistan. I don't want to say anything about the religious freedom there. China. How many lakhs of people are in the jail because of their practicing their religion. And Myanmar, so many people are here, they ran away from there. And Bangladesh, what is happening there? All over India that uh, agitation is going on for the rights of minority.